અંધકારમાં છાયા, ઘડપણમાં કાયા અને છેલ્લા સમયમાં માયા, કોઈનો સાથ આપ્યો નથી એમને, કોઈનો આપશે નહીં. અંધકારમાં છાયા કોઈ કામની નહીં, ઘડપણમાં કાયા કોઈ કામની નહીં, અને સાહેબ છેલ્લે સમયમાં માયા એ કોઈ કોમની છે નહીં. તમારો છેલ્લો સમય હોય, તમારી મરવાની તૈયારી હોય, હા, આપણો હોય ધરતી ઉપર ને ધરતી ઉપર મરવાનું હોય તો આપણે સેટિંગ કરી દઈએ કે આપણા જોડે 80 લાખ પડ્યા હોય તો પેલાને કહી દઈએ કે ભાઈ 40 તારા ને 40 મારા, મન જીવવા દે. પણ એવું ભગવાનને કહેવાય ખરું, ભગવાન 40 તમારા ને 40 મારા, મન જીવવા દો? ના કહેવાય, કારણ કે બધા સેટિંગ થાય છે નીચે ઉપર, તો કોઈ સેટિંગ થતું નથી. એનું સેટિંગ કરવું હોય તો એનું સેટિંગ નીચેથી થાય પાછું. સારો કોમ કરવો, સારા લોકોની મદદ કરી, સારા કર્મો કરવા, તો સાહેબ તમારું કોમ અહીંયાથી થાય ને તમને ઉપર સારી જગ્યાએ ચોક ભગવાન પછી વિચારો કે આ ચરકટનો ચોક સારી જગ્યાએ નોખું. પણ આપણો અહીંથી કાળો બૂટ કોમ કરીને ગયા હોઈએ, એની ઉપરથી આશા રાખીએ કે ભગવાન ચોક સેટિંગ કરજો, નહીં કરે હો, નહીં કરે. ધન કમાવું ને ધન એ મોટી વાત નથી, ધન કમાવું મોટી વાત નથી, પરિવાર સાથે ખુશ રહેવું એ મોટી વાત છે. ધન તો સાહેબ ભિખારીએ ભીખ માગીને કમાઈ જ લે, ભિખારીએ ભીખ માગીને કમાતો તો હોય જ, પણ જોવાનું ભિખારી ભીખ માગીને કમાતો હોય ને તો એના મોઢા ઉપર સ્માઇલ હશે, ચહેરો હશે. અને આપણા હોય કરોડોના ધંધા કરતા ચાલતા હોય, કરોડોના કારોબાર ચાલતા હોય, લાખોના કારોબાર ચાલતા હોય, તો એ મોઢા તમે જો ચડી ગયેલા હોય. પેલા ભિખારીને 100 રૂપિયાની ભીખ મળી હોય ને, 100 રૂપિયાની ભીખ મળી હોય તો હસતો ને ખેલતો ઘેર જાય કે આજ તો 100 રૂપિયાની ભીખ મળી, 100 રૂપિયાની ભીખ. અને આપણો દાડાનો 10,000નો ધંધો થતો હોય તો ઘેર જઈને મોઢો ચડી ગયેલા હોય, આમ છે તેમ છે, ખબર નહીં પડતી, આવા ગુસ્સા કરે. એટલે તમારું સારું થાય. આ દેશની તકલીફ એટલે છે કે બિયર બારની અંદર મન ફાવે એટલા પૈસા ઉડાડવાવાળા માણસો, બિયર બારની અંદર મન ફાવે એટલા પૈસા ઉડાડવાવાળા માણસો કોની પાછળ ઉડાડતા હોય, કોની ઉપર ઉછાળતા હોય, એ બધું હવે તમે સમજી જજો. હા, કે બિયર બારની અંદર મન ફાવે એટલા પૈસા ઉડાડવાવાળા માણસો સાહેબ મંદિરની અંદર જાય એટલે છૂટા પૈસા શોધતા હોય છે. 10 રૂપિયા છૂટા છે તોનું આખું એ તકલીફ છે. છાલા પેલામાં તો એ બદનામ હોય ના હોય તે હોય ભમ ભમ ઉડાડતો હોય, મંદિરમાં આવે એટલે મારો બેટો કે 10 રૂપિયા છૂટા છે, એટલે આ નાક તારી અંદર તાકાત હોય તો અહીંયા 100 રૂપિયા. આ ધર્મ છે. આ એ કોમમાં નાખે, ઉડાડેલું અહીંયા નાખેલું પેટીમાં અંદર કોમમાં આવશે, દાન પેટીની અંદર કોમમાં આવશે, પેલું ઉડાડેલું બધું ઉડશે. અને આ નાખશો ને, આ પેટીમાં નાખશો, મંદિરની દાન પેટીમાં નાખશો, કોઈ વૃદ્ધાશ્રમની દાન પેટીમાં નાખશો તો સાહેબ એ ભેગું થશે. પેલું બધું ઉડાડેલું ઉડે જ જશે પછી આગળ.
હા બેટા, લોકો જો નોખવાના છે તે નોખતા નહીં, અને જો નહીં નોખવાના એ વગર ફોકટના ઉડાડીને આવે. બોલો, હવે આ આપણે કહીએ છીએ કે ભાઈ આપણે બીજા દેશો કરતાં પાછળ કેમ છીએ? પાછળ તો આપણો ભારત દેશ તો આમ મજબૂત જ છે, બધી રીતે રેડી જ છે. પણ હમણાં સાહેબ તમે જુઓ, બહુ કિસ્સાઓ બને છે, દીકરીઓના રેપ થાય છે અને પેલી એક હમણાં ડૉક્ટર ઉપર રેપ થયો ને આમ છે ને તેમ છે. આપણા દેશની દીકરી સલામત છે જ નહીં. ચોખ્ખા શબ્દોમાં તમારે લખવું હોય તો લખી દો કે આપણા દેશની મા બેન દીકરી સલામત નથી, નથી ને નથી. એનું કારણ આપણે જ છીએ સાહેબ, એનું કારણ આપણે જ છીએ. હવે આપણે શું કરીએ છીએ? બહારના દેશના આતંકવાદીઓને મારવાની પ્લાન બનાવીએ, પેલાને ઉડાડી દેવાનો, ચાઇનાવાળાને પાકિસ્તાનવાળાને આમ કરી દેવાનું, અમેરિકાવાળાને ફેંકી દેવાના. એટલે એ બધાને પછી ફેંકો, પહેલાં આપણા ભારતમાં જેટલા નીચ આતંકવાદીઓ રહેલા છે ને આવા રેપ કરે છે, એમને ઉડાડવાની વાત કરો તો સાહેબ આ રેપના બે બધું બંધ થશે. અને સાહેબ બહુ જ શરમની વાત છે, બહુ એટલે બહુ જ શરમની વાત છે કે જે દેશની નારીને લક્ષ્મી અને દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે, એ જ નારીને સાચો ન્યાય મેળવવા માટે રસ્તા ઉપર ભીખ માગતી હોય બેસવું પડે. સાહેબ શું માથે મૂકીને ફરવાનું આવો દરજ્જાને? મારી તો સરકારશ્રીને તમામને આયોજકો, જે બધા આયોજક તો ના કહેવાય, પણ જેટલા નેતાઓ છે ને એમને હાથ જોડીને નમ્ર વિનંતી છે કે સાહેબ આનો યોગ્ય ઉકેલ લાવો, આના ઉપર યોગ્ય કાર્યવાહી કરો, આગળ રેપ થાય એમને અટકાવો. બસ તો સાહેબ છે ને બીજું શું જોઈએ? દેશની દીકરી સુખી, દેશની બેન સુખી, દેશની મા સુખી, જેના થકી આખો પરિવાર ચાલે, જેના થકી આ સંસાર ચાલે એમ કહી શકાય, એ સુખી તો આપણે સુખી. એક વ્યાખ્યા છે મસ્ત કે ઉકળેલા પાણીને વરાળ થવું છે, કાળીમાના દીકરાએ કામ કર્યા હોય કંસના. કે ઉકળેલા પાણીને વરાળ થવું છે, કાળીમાના દીકરાએ કામ કર્યા હોય કંસના, ને મારા બેટાને કૃષ્ણ થવું છે, ચમનો મેર પર કહેજો. ટૂંકમાં કહેવાનો મતલબ એટલો છે કે કામ કર્યા હોય કંસના ને થાવું હોય કૃષ્ણ, કામ કર્યા હોય કંસના ને થાવું હોય કૃષ્ણ, તો કેમનો મેળ પડે? ના પડે, ના પડે, ના પડે, ના પડે છે. કૃષ્ણ બનવા માટે કૃષ્ણ જેટલું બલિદાન આપવું પડે, કૃષ્ણ જેટલા કાર્યો કરવા પડે, કૃષ્ણના જેટલું સહનશક્તિવાળું થવું પડે, તો કૃષ્ણ બનાય. ને બધામાં મેન છે સહનશક્તિ. આપણને કોઈ એમ કીધું હોય તું આવો છે, આપણે ઝઘડો કરી નાખીએ, પછી આપણે ચોથી કૃષ્ણ બનીએ.
No, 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 no.
હું તમને એક સાચી વાત કહું કે તમારી જાતને સાબિત કરવામાં સમય બગાડશો નહીં. તમારી જાતને સાબિત કરવામાં સમય બગાડશો નહીં, કારણ કે તમને પોતાને ખબર હોવી જોઈએ કે તમે શું છો, તમારા પરિવારને ખબર હોવી જોઈએ કે તમે શું છો. બસ, પછી બીજા કોના કહેવાની જરૂર છે કે હું આમ છું ને હું તેમ છું. કોઈક તમને એમ કે ને, કદાચ કોઈક તમને એમ કે ને કે તું હા ભાઈ ગાંડો છું, જા જે થાય પોલ લે જા. એટલે મારી જાત છે, મારું કામ છે, મારું નામ છે ને એને મારા દુનિયા આગળ સાબિત કરવામાં છો ભાઈ ધરમ પછાડા કરવાના આવે છે. લોકો તમને સારા સમજે તો તમે સારા રહો, લોકો તમને ખરાબ સમજે તો તમને લોકોના મનનો કોઈ વિચાર તો તમે બદલી શકવાના નથી. આ લોકોના દેખાવ માટે લોકોની વાતોમાં એ કાર્ય કરશો નહીં. અને હું તો કહું તમારું ફોડી લે છે. કોઈક મને કહે bablubhai ગોડો, તો હું તો એમ કહું હા ગોડો, જા જા જે થાય તો લે જા, હું બગડી જાય મારું. અમુક વસ્તુનું આપણને પૂરતું જ્ઞાન ના હોય તે વસ્તુ આપણે ના કરે. એવો જે ગોડો ભાઈ તો હું તમને જોરદાર વાત કહું સાહેબ એક ભાઈની, કે એક ભાઈ હતા, હવે કયા હતા કોણ હતા એ મારે કહેવું નથી, પણ એ ભાઈ હતા, તમે જુઓ તો ભાઈ આખો દાલ પૂજા કરતા, ભક્તિ કરતા, ભગવાનના પાઠ વાંચતા, બધું કરતા. પણ એ ભાઈને એક દિવસ ઊંધી ઉકલવા તે તમે જો તો ભગવાનનો ફોટો ભંગારમાં આપવા છે. ભગવાનનો ફોટો જૂનો થઈ ગયેલો હશે, હવે એમના જે લોખંડની ફેમ હોય એમના ક્યાં એક ફોટો હતા હોય, એમના મનમાં પધરાવા કોણ જાય, તે સાલો મગજનો ફરેલો ભગવાનનો ફોટો ભંગારમાં આપવા ગયો. તમે જુઓ તો એટલે ભંગારમાં આપવા ગયો ને એટલે ભંગારવાળાએ પહેલાં તો ફોટો જોયો ને ત્રણ વખત આમ જોયું, આમ પેલા સાહેબ પેલો ભાઈ કે કેમ ભાઈ ઘડી ઘડી ઓમ જોઈને ઓમ ઓમ જોવો, ઓમ ઓમ જોઈ. પેલા તારે ભંગારવાળાએ કીધું સાહેબ કે સાહેબ તમારી અંદર આ ભગવાનનો ફોટો વેચવાની તાકાત હશે, પણ મારી અંદર આ ભગવાનનો ફોટો એક રૂપિયામાં પણ લેવાની તાકાત છે નહીં. એ ભંગારીની અંદર એટલું મગજ હોય સાહેબ, જે પૂજા પાઠ કરતો નહીં, જે આખોદાર ભંગાર વેણા છે, ભંગાર વેણવાળા માણસને ક્યાં બિચારાને પૂજા પાઠને કરવાનો ટાઈમ હોય, તો એને ખબર પડે છે કે મારી જોડે ભગવાનને ખરીદી શકું એટલો એક રૂપિયો પણ નથી. તો પેલો જે આખો દિવસ પૂજા પાઠ કરતો હતો એ ભાઈ ભગવાનનો ફોટો તમે જુઓ તેની હાઉ શાકદાજે વેચવા નીકળ્યો છે. બોલો, એટલે આ વાત ઉપરથી સિદ્ધ થાય છે સાહેબ કે તમે પૂજા પાઠ કરો, તમે ભક્તિ કરો, તો જ તમારી અંદર શું કહેવાય આપણા બધું જ્ઞાન આવે, સારી સારા વિચારો આવે, સારી સારી વાતો આવે, ધાર્મિક વાતો આવે. ના ના એવું ખોટું, તમારી અંદર ભગવાન પ્રત્યેનો ભાવ હોવો જોઈએ. ભંગારી ભંગારની લારી લઈને સવારે ઘેરથી નીકળે ને એટલે ખાલી આમ જુઓ ને ભગવાનની સામે સાચી નીતિથી, તો ભગવાન એનો આખો દાડો ભરી લે. એટલે એવું નથી હોતું સાહેબ, અમુક તો ભગવાનની બધી શું કહેવાય ચોપડીઓ વાંચી વાંચીને બેઠા હોય, આમ છે તેમ છે, તોય તમે જુઓ તો આપણે વિચાર્યું ના હોય એવો કાંડ કરીને બે.
એટલે તમારે ભક્તિ કરવા માટે, ભગવાનનું નામ લેવા માટે આખો દિવસ ચોપડીઓ લઈને બેસવું, આખો દિવસ ભગવાનનું નામ લે લે કરવું એ જરૂરી નથી. તમારી અંદર ખાલી ભગવાન પ્રત્યેનો એક ભાવ હોવો જોઈએ. હા, તમે કરો, આસ્થાનો વિષય છે, ચોપડી વાંચો, ભગવદ્ ગીતા વાંચો, વાંચવી જ જોઈએ, હનુમાન ચાલીસા કરો, કરવી જ જોઈએ. એ બધા આપણા ધર્મ છે અને આપણો કરવો જોઈએ. પણ પેલું નથી સાહેબ કે તમે ભગવાનના ગમે તેટલા ધુવાડા કરો, મોઘામાં મોઘી અગરબત્તી હોય ને બજારમાંથી તમે ત્યાં લાઈન હળગાવો, મોઘામાં મોઘો ગુગર હોય તમે ત્યાં લાઈન હળગાવો, મોઘામાં મોઘું ઘી હોય લાઈન તમે એમાં દીવો પૂરો હળગાવો, અને પછી તમે ભગવાનને પ્રસન્ન કરી દો. હા હા, મારા ભગવાન પ્રસન્ન થઈ જાય, ભગવાન પ્રસન્ન થઈ, ભગવાન એ પ્રસન્ન ના થાય. ભગવાન એવી રીતે પ્રસન્ન થાય જ નહીં. તમે મોઘા ભાવના ગુગળ લગાવો, મોઘા ભાવની અગરબત્તીઓ હળગાવો, બરોબર, મોઘા ભાવના ઘી લઈને એના દીવા કરો, એમ ભગવાન કદી પ્રસન્ન થાય નહીં. ભગવાન તમારો ભાવ હોય તો જ પ્રસન્ન થાય. તમારી લોકોની મદદ કરવાની તમારામાં ભાવના હોય તો ભગવાન પ્રસન્ન થાય. તમારી અંદર દયાના ગુણો હોય તો તમારો ભગવાન તમારા ઉપર પ્રસન્ન થાય. હવે આખા ગામના બૂચ મારીને પૈસા ભેગા કર્યા હોય ને પછી મોઘા ભાવની અગરબત્તી લાવીને ભગવાન હરગાવો, ભગવાન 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 ના થાય, ભગવાન પ્રસન્ન લે. હા, અત્યારે આ બધું ચાલી રહ્યું છે અને આ બધું થઈ રહ્યું છે, એના પાછળ કારણો હોય. દરેક વસ્તુ કોઈક ઘટતી હોય, કંઈક થતું હોય, એના પાછળ કંઈક ને કંઈક કારણ રહેલું હોય. ને હાલ એવું છે કે નથી કોઈને કાયદો પસંદ, નથી કોઈને વાયદો પસંદ, કે નથી કોઈને કાયદો પસંદ, નથી કોઈને વાયદો પસંદ, બધાને પસંદ એક જ વસ્તુ છે, કઈ કયો હેડો, ફાયદો યાર, ફાયદો. હા સાહેબ, નથી કોઈને કાયદો પસંદ, નથી કોઈને વાયદો પસંદ, પસંદ છે બધાને એક જ વસ્તુ ને એ વસ્તુ છે ફાયદો. ફાયદો થાય એવું કોક કરો અને થવું જ. તો બધા એવું વિચારતા હોય તો વિચારો, હું તો કહું છું. કારણ કે અત્યારે સાહેબ મંદી એટલી ચાલી રહી છે કે માણસો કરે હું બિચારા, ધંધો હું કરે, નોકરીઓ અત્યારે એટલી બધી છે નહીં. એટલે કાયદો ને ફાયદો ને વાયદો ને બરોબર, આ બધામાંથી એક જ શબ્દ નજરમાં આવે ને એ ફાયદો. લોકો એની શોધમાં છે, ફાયદો થાય, કોક કરું મારું ઘર હેડાવ, કોક કરું તો આમ થાય, કોક કરું બે પૈસા ભેગા થાય, કોક કરું તો બે પૈસા ભરવાના હોય ભરાય. અને બધું વિચાર આવતો હોય ફાયદો કરવાનો ને તો ફાયદો કરો, પણ ફાયદો નીતિના રસ્તા ઉપરથી કરો, સાચા રસ્તા ઉપરથી કરો. કોઈનું ખરાબ કરીને ફાયદો થતો હોય તો એ ફાયદો ક્યારેય ના કરવો, ના કરવો, ના કરવો. નહીં તો તમે 5 રૂપિયાનો ફાયદો એવી રીતે કર્યો છે ને તો પેલો ઉપરવાળો બેઠો ને મારો બેટો આવીને 50 રૂપિયા લઈ જાય તમારા. હા, હા, અને બિયાવાનું કોઈનાથી નહીં, ડરવાનું કોઈનાથી નહીં, ડરવાનું એક જ જણાથી. આ ઉપર બેઠીને આપણી સરકાર, બોસ, બધાનો બોસ, બધાનો નાથ ભગવાનથી ડરવાનું, બીજાથી કોઈનાથી ડરવાની જરૂર છે નહીં, કશું છે નહીં. મિત્રની વાત કરું તો ચામડી કાળી હશે તો ચાલશે. મિત્રની વાત કરી દઉં કે તમારા ભાઈબંધની, તમારા મિત્રની, તમારા યારની, તમારા દોસ્તારની, તમારા દોસ્તની ચામડી કાળી હશે તો ચાલશે. કારણ કે કાળી ચામડી તો ભગવાન શ્રી કૃષ્ણ ન હતી યાર. તમારા મિત્રની ચામડી કાળી હશે તો ચાલશે, પણ મિત્ર ભગવાન શ્રી કૃષ્ણ જેવો રાખો કે જે તમને, તમે ખોટું કરી રહ્યા હોય ને તોય તમને સલાહ આપો કે ના ભાઈ આ ખોટું છે. સલાહ આપે નહીં, ટકોર કરે કે ભાઈ આ ખોટું છે એટલે છે, એવું મિત્ર રાખવો સાહેબ. આમાં આપણા મિત્રો અત્યારે બધા કેવા બનાવતા ખબર હોય? એને ખબર હોય મારા બેટાને કે આ ખોટા રસ્તે જઈ રહ્યો છે, તો એના મનમાં એવું વિચાર હોય પાછો, ઓક જતો ક્યાં, ઓક ડૂબતો ક્યાં, આવા મિત્રો ના બનાવતા. અને મિત્ર રંગ, રૂપ, ગરીબી, અમીરાઈ જોઈને કદી બનાવાય નહીં. મિત્ર જો બનાવાય એનું મન જોઈને, મિત્ર બનાવાય એનું દિલ જોઈને. અમુક વખતે ગરીબ માણસ જે કામ કરી જાય એ અમીર બાપની ઓલાદ ના કરી શકે. ખબર પડી તમને? તમે ખેતરવાળા છો અને તમારા ખેતરમાં પાવડો મારવાનો કોઈક દિવસ વારો આવે તો પેલો ગરીબ મિત્રોએ મારીને બતાવો, પેલા અમીર બાપની ઓલાદ મન ના આવડે આવું, મન ના ફાવે આવું. એવું ના તો સારા ના હોય, અમીર બાપના છોકરા હોય સારા હોય, પણ જ્યારે તમારે એમનું મન ઓળખવું પડે, તમારે એમનું દિલ ઓળખવું પડે. આડેધડ ભાઈબંધો બનાવાય નહીં, મોટી મોટી ગાડીઓ જઈને કદી ભાઈબંધો થાય નહીં. અમુક વખત મોટી ગાડીવાળો ભાઈબંધ જે કોમ ના કરી આપે, સાયકલવાળો ચાલતો જતો ભાઈબંધ એ કરી આપે, એટલું યાદ રાખવું. આમ કોઈની રૂપરેખાઓ જોઈને ભાઈબંધ બનાવવું, આ તો ક્યાંના નિયમ સાહેબ? આપણું મન કે આ બંકો છે, આ બંદો છે, મારા કોમમાં લાગશે ને આને હું ભાઈબંધ બનાવું તો એના ભાઈબંધ બનાવો. પેલા જોડે સ્કોર્પિયો છે ને એના ભાઈબંધ બનાવી દઈએ તો હું આટા મારવા મળશે? ના હો ના. અને મિત્રતામાં વિશ્વાસ હોવો જરૂરી છે. વિશ્વાસ હશે ને તો તમારે મિત્રતા કોઈના બાપની તાકાત નથી કે તમારી ભાઈબંધી, તમારી દોસ્તારગીરી તોડી શકે. અર્જુન હતા ને, અર્જુન સાહેબ, એમને યુદ્ધ માટે આખી નારાયણી સેના મૂકી શ્રી કૃષ્ણ એકલા જ માગ્યા હતા, કારણ કે એમના વિશ્વાસ હતો કે મારી જોડે શ્રી કૃષ્ણ હશે તો બધું થશે. એવી રીતે ભલે હમે કરોડોની કરોડોની તો ના હોય સેના, આપણે તો આપણી જોડે અમે 10 દોસ્તારો સાહેબ સારા સારા લાગતા હોય, આપણને લાગતા હોય ને હોવા જરૂરી છે. જે તારે લાગે છે એ હોતું નથી.
તમારી સામે ભાઈબંધોનું ટોળું હોય ને એક બાજુ તમારો એકલો ભાઈબંધ રહેલો હોય ને તમને એમ હોય કે આ ભાઈબંધ છે મારા પેલા આખા 10 ભાઈબંધોની કોઈ જરૂર નથી, તો એ ભાઈબંધને જોડે રાખો ને એ ભાઈબંધને જોડે ઊભો રાખો, એ ભાઈબંધ કામમાં આવશે. અને ભાઈબંધ સાહેબ કાઠી છાતીવાળો હોવો જોઈએ, મક્કમ વિચારોવાળો હોવો જોઈએ. તમારા જોડે ઊભો રહ્યો હોય તો તમને જે વિચાર આવે એ જ વિચાર એના હોવો જોઈએ. બાકી તમને સારો વિચાર આવતો હોય ને એમ કે ના લે આવું ના કરાય હો, તો પછી હું માથા મૂકવાનો ભાઈબંધને.
બરોબર છે, બરોબર છે, જય હો.